Friends, welcome to Meaning in Gujarati channel. BAPS. બીએપીએસમાં બીનો અર્થ બોચાસણવાસી, એનો અર્થ અક્ષર, પીનો અર્થ પુરુષોત્તમ અને એસનો અર્થ સ્વામિનારાયણ સંસ્થા થાય છે. આમ બીએપીએસનું ફૂલ ફોર્મ બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા થાય છે. BAPS સ્વામિનારાયણ સંસ્થા એક સામાજિક, આધ્યાત્મિક, સ્વયંસેવક સંચાલિત સંસ્થા છે, જે આસ્થા, એકતા અને નિસ્વાર્થ સેવાના હિન્દુ આદર્શોને પ્રોત્સાહન આપીને વ્યક્તિગત વિકાસ દ્વારા સમાજને સુધારવા માટે સમર્પિત છે. આ સંસ્થાની સ્થાપના ઓગણીસો સાતમાં શાસ્ત્રીજી મહારાજ દ્વારા કરવામાં આવી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.